તલાલા તાલુકાના જશાપુરથી અમૃતવેલ ગામને જોડતા રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરતા વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા. સંપોષિત અને સર્વસમાવેશ વિકાસ એ રાજ્ય સરકારની કટિબદ્ધતા. વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના જશાપુરથી અમૃતવેલ ગામને જોડતા 3.60 કિલોમીટરના રસ્તાના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. ગામ લોકોને સંબોધિત કરતા મંત્રીએ જણાવ્યું હતું કે સંપોષિત અને સર્વસમાવેશ વિકાસ એ રાજ્ય સરકારની કટિબદ્ધતા છે, જેના ભાગરૂપે જંગલમાં છેવાડે આવેલા નાના ગામ સુધી પણ રોડ રસ્તાની સગવડો ઊભી કરવામાં આવી રહી છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સમય બદલાય એમ લોકોની જરૂરિયાતો બદલાય છે. બજેટમાં આ જરૂરિયાતો અનુસાર જોગવાઈઓ કરવામાં આવતી હોય છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળથી બજેટમાં એક સુનિયોજિત વ્યવસ્થા ગોઠવાઈ હતી, જેના પરિણામે આજે અંતરિયાળ ગામમાં પણ ઝડપથી રસ્તાઓ બની રહ્યા છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગની અસર ધીમે ધીમે વધતી જઈ રહી છે, જેથી આપણે સૌએ તમામ પરિસ્થિતિ સાથે અનુકૂલન સાધવું પડશે. ગીરના લોકો હંમેશા જંગલને ઉત્તમ રીતે સાચવતા આવ્યા છે. પરસ્પર સહજીવનની વિભાવના સાકાર કરતું જીવન જીવી રહ્યા છે. લોકોના સહયોગથી ગ્રીન કવર પણ વધારી રહ્યા છીએ, તે આનંદની વાત છે. જંગલમાં એક ઇકોસિસ્ટમ કાર્યરત હોય છે. જંગલની આસપાસ રહેવાના કેટલાક ફાયદાઓ છે તો તેની સાથે સાથે કેટલાક કાયદાઓ પણ હોય છે, જેનું હંમેશા ફરજિયાત પાલન કરવું જોઈએ. આમ કહી મંત્રીશ્રીએ ઇકો સેન્સિટિવ ઝોન, બરડા ડુંગરીની અંદર સિંહનું આગમન, પ્રદૂષણને લગતી બાબતો સહિતની બાબતો વિશે છણાવટ કરી હતી. ધારાસભ્ય ભગવાનભાઈ બારડે જણાવ્યું હતું કે ઘણા વર્ષોથી જશાપુરથી અમૃતવેલ ગામને જોડતા રસ્તાની લોકમાંગ હતી. જંગલ વિભાગના નિયમો જ્યાં લાગુ પડતા હોય ત્યારે કાયદાઓની મર્યાદામાં રહી કામ કરવાનું થતું હોય છે, ત્યારે આ ખાતમુહૂર્ત થકી લોકોને સુવિધાઓ મળી રહે એ દિશામાં કામ કરવામાં આવ્યું છે. વન વિભાગ અંતર્ગત આવતા વિસ્તારમાં પ્રજાલક્ષી અને લોક સુખાકારી કામ અંગે હંમેશા હકારાત્મક પાસાઓને ધ્યાનમાં લઈ અને કામગીરી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે 3.60 કિલોમીટરના રસ્તામાંથી 1.70 કિલોમીટરનો રસ્તો વાઇલ્ડ લાઇફ વિસ્તારમાં આવે છે. આ રસ્તાને રૂપિયા 2.17 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે, જેમાં 150 મીટરમાં ડામર, 1.77 કિલોમીટર લંબાઈમાં સીસી રોડ અને 1680 મીટરની લંબાઈમાં મેલ્ટિંગ કામની જોગવાઈ કરવામાં આવી છે. આ રસ્તામાં પ્રોટેક્શન વોલ, ચાઇનીઝ તથા જર્જરિત કોઝવેની જગ્યાએ નવા કોઝવેનું કામ પણ આવરી લેવામાં.